અંકલેશ્વર રામ ગ્રુપ અને સંસ્કારધામ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સાંજના અરસામાં શહેરની વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. અયોધ્યામાં રામ મંદિર ખાતે પ્રભુ શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થતાં અંકલેશ્વરના રામ ગ્રુપ અને સંસ્કારધામ સોસાયટી દ્વારા સોમવાર સાંજના 7 વાગ્યાના અરસામાં પ્રભુ શ્રીરામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા શહેરના સરગમ કોમ્પ્લેક્સ ખાતેથી વાજતે ગાજતે અને શ્રીરામના જયઘોષ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રાના નિમિત્તે અંકલેશ્વર પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ ઉપરાંત ગુજરાત હાઉસિંગ બોર્ડ સુરતી ભાગોળ ખાતેથી જીએસબી ગ્રુપ દ્વારા પણ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે સુરતી ભાગોળ થઈ પિરામણ નાકા ખાતે પહોંચી શોભાયાત્રા રૂટ ઉપર ફરી હતી. શોભાયાત્રા શહેરના ત્રણ રસ્તા સર્કલ થઈ મુખ્ય માર્ગ પરથી પસાર થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા અને શોભાયાત્રા પિરામણ ચૌટા નાકા થઈ ભરૂચી કી પહોંચી હતી. બાદ હાંસોટ રોડ ઉપર આવેલા સોસાયટી વિસ્તારમાં ફરી હતી અને ભરૂચી નાકા ખાતે આવેલા જલારામ મંદિર ખાતે પહોંચીને સમાપન કરવામાં આવ્યું હતું.
જય સિયારામ. આજ રોજ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભગવાન રામની જે 550 વર્ષ પછી જે ઘર વાપસી થઈ છે, એના અનુસંધાને આજ રોજ રામગૃહ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉત્સાહભેર તમામ હિન્દુ ભાઈઓએ ભાગ લીધો છે. આપ જોઈ શકો છો આપ મીડિયાના માધ્યમથી કે જબરજસ્ત ઉત્સાહ આજ રોજ આ અંકલેશ્વરમાં દેખાઈ રહ્યો છે. એવું લાગે છે આજ રોજ કે ખરેખર અયોધ્યા આટલે છે અને હાજર છે અને ભગવાન રામ આજે આપણી સાથે ઉપસ્થિત છે. જય શ્રી રામ, અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય. જય શ્રી રામ, જય શ્રી રામ.